આવો પ્રવેશ કરીએ પંચાધ્યાયની આ દિવ્ય કથામાં. જે વચન ચીરહરણ પ્રસંગમાં ઠાકોરજી ગોપીજનોને આપ્યું, શરદની રાત્રિ આવશે ત્યારે તમારા સગળા મનોરથોને હું પૂરા કરીશ. અને પ્રભુ શરદની રાતના વનમાં પધાર્યા. ચંદ્રમાને જોયું, વિશાળ કદંબનું વૃક્ષ હતું. ડાબા ચરણ ઉપર જમણો ચરણ પધરાવ્યો. ચરણથી ટેડા થયા, ભંગ કર્યો, ચરણથી ભંગ, કટીથી ભંગ કર્યો, ગ્રીવાથી ભંગ કર્યો. પ્રભુ ત્રિભંગી બન્યા. ત્રણ જગ્યાએ ભંગ છે ને સ્વરૂપમાં, ત્રણ જગ્યાએથી વાંકા છે ને પ્રભુ, એટલે એમને કહેવાય ત્રિભંગી લાલ. વક્ર બન્યા, અધર પર વેણુ પધરાવ્યો. સુખદેવજી પંચાધ્યાયનો પ્રારંભ કરતા જ કહ્યું, देखो शुकदेव जी ने प्रारंभ ही भगवान शब्द से किया। ये कोई साधारण स्त्री पुरुष की गाथा नहीं है, ये तो जीवात्मा और परमात्मा की कथा है। अनंत जन्मों से बिछड़े हुए इस जीव को प्रभु अपने स्वरूप का आनंद जब देते हैं, वही प्रक्रिया को कहा जाता है रास। તે ત્રણ પ્રકારના આનંદ શાસ્ત્રો કહે. વિષયાનંદ એટલે ઇન્દ્રિયોનો આનંદ, બ્રહ્માનંદ એટલે મોક્ષનો આનંદ, અને એનાથી ઉપર કયો સ્વરૂપાનંદ, ભગવત સ્વરૂપનો આનંદ. આ ત્રણ આનંદ શાસ્ત્રોએ કહ્યા. કારણ કે ભગવાન રામ જ્યારે દંડકારણ્યમાં બિરાજ્યા હતા અને મોક્ષ સુધીનો આનંદ અનુભવ કરી ચૂકેલા ઋષિઓ જ્યારે ભગવાન રામને જુએ છે ત્યારે એમને કોઈક આનંદ પામવાની ભગવાન પાસે ઈચ્છા થઈ. ત્યારે પ્રશ્ન જાગ્યો કે પ્રભુ, અંતિમ આનંદ તો મોક્ષનો આનંદ છે, પણ હજી આપને જોઈને અમને કયો આનંદ પામવાની ઈચ્છા થાય છે? ત્યારે પ્રભુએ કહ્યું, મોક્ષના આનંદથી પણ ઉપર છે સ્વરૂપાનંદ. જ્યારે કૃષ્ણ અવતાર રૂપે પૂર્ણ સ્વરૂપે હું પધારીશ ત્યારે તમે ગોપીઓ બનીને પધારજો, ત્યારે આ આનંદનું દાન કરીશ. તો એ જે ઋષિઓ ગોપી બનીને આવ્યા એ છે ઋષિરૂપા ગોપીજનો. અને વેદની ઋચાઓએ પ્રભુના ગાન ખૂબ કર્યા, પણ પ્રભુને સ્વરૂપનો અનુભવ ન કરી શક્યા. પાણી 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 બોલવાથી તરસ છીપાતી નથી. એમ ભગવાનના ગુણોના ગાન ઋષિ બહુ કર્યા શ્રુતિઓએ, પણ સ્વરૂપાનંદનો અનુભવ ન કરી શક્યા. પ્રભુને વિનંતી કરી, પ્રભુએ કહ્યું કૃષ્ણ સ્વરૂપે પધારીશ ત્યારે તમે ગોપીઓ બનીને પધારજો. અને વેદની ઋચાઓ ગોપીઓ બનીને આવી, એ છે શ્રુતિરૂપા ગોપીજનો. તો બે પ્રકારના ગોપીજનો જનોની પણ ચર્ચા કરીશ, કારણ કે 19 શ્લોકમાં ગોપીજનોએ ગોપી ગીત ગાયું છે અને દરેક શ્લોક ગાનારી ગોપીઓનું ગ્રુપ જુદું છે, યુથ જુદું છે. આખી એક જ ગોપીઓ ભેગા મળીને 19 શ્લોક નથી ગાઈ દીધા. 19 પ્રકારના ગોપીઓના યુથ છે મહાપ્રભુજી સમજાવે છે. અને દરેક ગોપી પોતાની પ્રકૃતિ, પોતાના અધિકાર, પોતાની ભાવના પ્રમાણે પ્રભુને પુકારી રહી છે. એ છે ગોપી ગીત. એટલે ગોપી ગીતમાં પુનરુક્તિ નથી.
તો કે એકને વાત ઘડીએ ઘડીએ આવે એને પુનરુક્તિ કહેવાય, અને સંસ્કૃત સાહિત્યમાં પુનરુક્તિ એ દોષ છે. એક જ વાત વારે ઘડીએ નહીં કરવી જોઈએ, એ રસાભાસ કરનારી છે. તો કહ્યું કે અહીંયા દરેક શ્લોક ગાનારા ગોપીઓ જુદા છે અને એટલા માટે અહીંયા પુનરુક્તિનો દોષ નથી. ભગવાન શબ્દથી પ્રારંભ કર્યો, પ્રભુ વેણુ પધરાવી અધર પર અને વેણુનાદ કર્યો. પ્રભુના વેણુમાં એક એક ગોપીનું નામ ગોપીઓને સંભળાવા લાગ્યું, જ્યારે અમારું નામ લઈ લઈને ઠાકોરજી બોલાવી રહ્યા છે. લૌકિકતા ત્યાં જ છૂટી ગઈ, દોડી પ્રભુની અવાજ. એક સંત કથા કરતા હતા અને કથા કરતા કરતા એમણે કહ્યું કે ગોપીઓએ વેણુનાદ સાંભળી ઘર બહાર છોડી વનમાં પહોંચી ગયા. કથા પૂરી થઈ એટલે ગામવાળાએ પૂછ્યું કે મહાત્મા આપ કહો બધું બરાબર, પણ પ્રેક્ટિકલી વિચાર કરો કે અડધી રાતના કોઈ જંગલમાં વેણું વગાડે અને લોકો ઘર બહાર છોડીને જંગલમાં જતા, આવું પોસિબલ છે? કે આ તો અડધી રાતની કથા છે, અડધી રાતના આવશો તો કહીશ. બધા અડધી રાતના પહોંચી ગયા, હવે તો જવાબ લેવો જ છે. અડધી રાતના આવીએ, જવાબ આપો કે આમ કોઈ વેણું સાંભળીને ઘરબાર છોડીને કોઈ જંગલમાં આવી ગયો? કે તો યમુનાજીના તટની કથા છે, ત્યાં આવો તો કહું ચાલો હમણાં હમણાં યમુનાજીના કિનારે આવી, જવાબ આપો. પ્રેક્ટિકલી આવું કોઈ પોસિબલ છે કે અડધી રાતના કોઈ વેણું વગાડે અને લોકો ઘરબાર છોડીને જંગલમાં જતા રહે? ત્યારે મહાત્માએ કહ્યું કે પ્રભુની વેણું સાંભળી લોકો ઘરબાર છોડીને જંગલમાં આવ્યા એ તો વાત પછીની, પણ એ કથામાં તમને એટલો રસ આવ્યો કે અડધી રાતના ઘરબાર છોડીને જંગલમાં આવી ગયા, એ કથામાં એટલો રસ આવ્યો તો જેણે વેણું સાંભળી હશે એ ઘર છોડીને વનમાં જતો રહે, એમાં શું આશ્ચર્ય છે? દોડી હે ગોપિયા ગોકુલ સે બ્રજ કી ઓર. ઘણી ગોપીઓ નીકળવા ગઈ પણ સ્વજનોએ સાંકળ લગાવી. હું તો ગેલી ફરું ઘર માય, કોણે લીધી સાંકળડી, મારા વાલાના વનમાય, રાગે વાગે રૂડી વાંસળી. प्रभु वन में वेणु बजा रहे हैं, मानो फंदा डालकर गोपियों को खींच रहे हैं अपनी ओर। આ વેણુનો પ્રવાહ જ એવો છે, જ્યાંથી નીકળે ત્યાં ખેંચે. દોડતી ગોપીઓ આવી, ઠાકોરજી મગ્ન છે વેણુનાદમાં. સામે આવીને ગોપીઓ ઊભી રહી ગઈ. પ્રભુએ જ્યાં નેત્રો ખોલ્યા, અનેક ગોપીઓ ઊભા છે. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ વ્રજસ્યાનામયમ કશ્ચિત દ્રુતાગમન કારણ. શા માટે આવ્યા છે? આમ અડધી રાતના સ્ત્રીએ વનમાં આવવું ઠીક નથી. તમારા સ્વજનો તમારી પ્રતીક્ષા કરતા હશે, જાઓ ઘરે જાઓ. તમારા ભાઈ બંધુ પિતા સખા પતિ તમારી રાહ જોઈ રહ્યા હશે. 10 શ્લોકમાં ભગવાને ઘરે જવાનું કહ્યું અને 11 શ્લોકમાં ગોપીઓએ જવાબ આપ્યો અને 11મા શ્લોકમાં ગોપીઓનો વિજય થયો છે. મૈવમ વિભો રતિ ભવાન ગદિતુમ નૃશંસમ સંત્યજ્ય સર્વ વિષયાંસ્તવ પાદમૂલમ. ગોપીઓ આશ્ચર્યથી જુએ છે, બોલાવ્યા પોતે. કોઈ આપણને જમવા ઘરે બોલાવ્યા અને આપણે ઘરે પહોંચી જઈએ, કોઈ કેમ ભૂલા પડ્યા છે એમ કોઈ કહે, શું દશા થાય? પ્રભુએ આમંત્રિત કર્યા અને પછી આશ્ચર્યથી પૂછે શા માટે આવ્યા?
પ્રભુના બધા જ વાતોને ગોપીઓ શાંતિથી સાંભળે છે. બધા સાંભળ્યા પછી કહ્યું કે પ્રભુ, આપ એમ કહો છો, આપની વાત બધી સાચી, સ્ત્રીના જે ધર્મો આપે સમજાવ્યા બિલકુલ સાચા, પણ પ્રભુ અહીંયા કોઈ સ્ત્રી નથી આવી. આપની વેણું સાંભળીને ત્યારે જ અમારી સ્ત્રી બુદ્ધિ તો ત્યાં જ સમાપ્ત થઈ ગઈ, અમારી દેહ બુદ્ધિ તો ત્યાં જ પડી ગઈ. અહીંયા તો જીવાત્મા પરમાત્માને મળવા માટે આવ્યો છે અને આપ એના ધર્મો સમજાવો છો, આ ધર્મ, આ ધર્મ, આ ધર્મ. પણ પ્રભુ ધર્મ પણ ધર્મી માટે હોય છે. કોઈ ગુલાબનો છોડ વાવે અને એની રક્ષા માટે વાડ કરે, પણ એ વાડ સાચવવામાં એટલો વ્યસ્ત થઈ જાય કે છોડને પાણી પાવાનું ભૂલી જાય, તો એ તો મૂર્ખો કેવો. પ્રભુ આ બધા ધર્મો ધર્મી માટે છે, આપના માટે આ ધર્મો છે. અને જ્યારે આપને મળવાનો પ્રસંગ મળ્યો હોય પછી એ ધર્મો કરવા બેસે તો મૂર્ખ કહેવાય. પ્રભુ વેણુ સાંભળીને અમારા સર્વ લૌકિક આવેશો સમાપ્ત થઈ ચુક્યા છે, દેહ સંબંધો સમાપ્ત થઈ ચુક્યા છે. આપ કહો પિતા, પુત્ર, બંધુ બધું બરાબર, વ્યક્તિઓને મૂક્યા છે, ભાવો તો લઈને જ આવ્યા છે. હવે આપ પિતા પણ આપ, બંધુ પણ આપ, પતિ પણ આપ, સખા પણ આપ, સર્વ ભાવો હવે આપનામાં સમર્પિત કરવાના છે. એ વ્યક્તિઓમાં ભાવ રાખીશું તો જન્મ જન્મના ફેરાઓમાં પડીશું, પણ આ બધા ભાવ આપનામાં રાખીશું તો આ જન્મમાં છૂટી જઈશું. ભાવનાઓ ખોટી નથી, પણ ભાવનાઓ ખોટી જગ્યાએ કરવાથી બાંધન ઊભા થાય છે. બાકી તો મહાપ્રભુજી આ બધી ભાવનાઓ ઠાકોરજીમાં આપી દીધી. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચ. અને પ્રભુ નિરંતર બન્યા, લઘુરાસનું દાન આપ્યું, ગોપીઓના મનમાં મદ આવ્યો. જો વિશ્વને નચાવનારો પરમાત્મા અમારા ઈશારે નાચી રહ્યો છે. પ્રભુએ જોયું મારા ભક્તના મનમાં મદ, પ્રભુને બધું ચલાવી દે, પણ અહંકાર પ્રભુને ગમતો નથી. કારણ કે પ્રભુ દાન કરે એના પહેલા પાત્ર એ બનાવે છે. પ્રભુ શબ્દ પર ધ્યાન આપજો, પ્રભુ આપે એના પહેલા આપણી પાત્રતા પણ એ જ સિદ્ધ કરાવે છે. એટલે માટીને પગથી રંદોળવા લાગ્યા ને એટલે માટીને થયું કે મારી શું દશા, એવા કયા ખરાબ કર્મો મારા કે લોકો મને માટીને પગથી આ રંદોળી રહ્યો છે આ વ્યક્તિ. કુંભારને ત્યાં ગઈ માટી, પગથી કચડે છે, પાણી છાંટે છે, પાછું ભેગો કરી ચાકડામાં મૂક્યું, ચાકડામાં મૂકી અંદર ખાડો પાડીને હાથ નાખીને ઉપરથી થપ્પડો મારે અને પેલા માટીને થાય મારા કેવા અપરાધો જો આ માર ખાવો પડે. ઘડો બન્યો પછી તો અગ્નિમાં નાખ્યો અને અગ્નિ બળબળતી અગ્નિમાં પકવે ને એને થાય મારા કેટલા પાપ હશે કે આ અગ્નિમાં બળવું પડે છે. પણ જ્યારે માટલું તૈયાર થઈ ગયું, બજારમાં આવ્યું, એક વૈષ્ણવ લેવા આવ્યો અને વૈષ્ણવે માટલું લીધું, એમાં સુંદર મધુરું જલ ભર્યું અને જલ ભરી ઠાકોરજી પાસે રાખી અને પ્રભુની ઝારીજી લઈ અને માટીમાંથી જલ ભર્યું માટલીમાંથી. ત્યારે માટલીને ખબર પડી કે આ મારા અપરાધો નતા, મારા પુણ્ય હતા. પ્રભુ તો મારી પાત્રતા સિદ્ધ કરતા હતા, જેથી મારો ઉત્તમ વિનિયોગ થઈ શકે.
એમ ઘણીવાર પ્રભુ પાત્ર બનાવતા હોય ને એ પ્રોસેસ આપણને ગમે નહીં, પણ પ્રભુ મોટું ફલ દાન કરવાના હોય ને પહેલા આપણી પાત્રતા સિદ્ધ કરે. પણ એ પ્રોસેસમાંથી પસાર થવું કોઈને ન ગમે, કારણ કે એ સમય નથી સમજાતો. પણ એક વસ્તુ યાદ રાખજો, માટી હોય ત્યાં સુધી પગમાં છીએ, ઘડો બનીએ પછી તો માથે જ મૂકવામાં આવે છે. એ જ્યાં સુધી માટી રૂપે છે, જ્યાં સુધી આપણી સમજ વિખરાયેલી છે, ત્યાં સુધી પગમાં રંદોળે સમાજ. પણ જ્યારે ઘાટ મળી જાય ને ગુરુની કૃપાથી, પછી તો બધા માથે લઈને ફરતા હોય છે. સમજ જીવનમાં આટલી જ છે, છે તો માટી જ, પણ અમુક પ્રક્રિયાઓમાંથી પસાર કરી ભગવાન એને માથા સુધી પહોંચાડતો હોય છે. પણ એ પ્રક્રિયા આપણને સમજાતી નથી. મનમાં મદ આવ્યો ગોપીઓને અને ઠાકોરજીને થયું, અરે મારા ભક્તોને અધિકાર તો મળ્યો પણ પાત્રતા હજી સિદ્ધ થઈ નથી. કારણ કે પાત્રતા સિદ્ધ નહીં થાય અને પ્રાપ્તિ થશે તો તો ઢોળાઈ જશે. કાચો માટીના ઘડો એમાં પાણી ભરો તો તો ઢોળાઈ જાય, એને અગ્નિમાં પકવવો તો પડે ને. તો આકારની સાથે પાત્રતા પણ આવે. કેવલ આકાર પૂરતો નથી, પાત્રતા પણ જરૂરી છે. કંઠી ધારણ કરી વૈષ્ણવનો આકાર લીધો, પણ વૈષ્ણવ રૂપી પાત્રતા આપણે સેવા કરતા કરતા સિદ્ધ કરવાની હોય, એ સિદ્ધ કરવાની છે. પ્રભુને થયું તાસામ આવિર્ભૂત, ત્યાં થયું તાસામ તત સૌભગમદમ વિક્ષમાનંત કેશવ પ્રશમાય પ્રસાદાય તત્રૈવાંતર્ધીયત. પ્રભુએ મદ જોયો એટલે બે કારણથી પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. પ્રશમાય, અહંકારનું પ્રશમન કરવા. પ્રભુ કૃપા કરવાના હોય ને તો તમારો અહંકાર તોડે, અને પ્રભુ દૂર કરવાના હોય ને તો એવા લોકોને નજીક લાવી દે જે તમારી વાહ વાહ જ કર્યા કરે, તમારો અહંકાર વધતો જાય વધતો જાય, અને શું સારું ને શું ખોટું એ સમજ જતી રહે. હરિના યે વિનિર્મુક્તા તે મગ્ના ભવસાગરે. મહાપ્રભુજી કે શબ્દો મેં કહું તો તે લોકો ભવસાગરમાં ડૂબી જાય છે જેનો ભગવાન હાથ છોડી દે છે. અને એવા લોકો એવા ખૂટી જતા હોય પોતાના મદમાં, પોતાના મોહમાં, પોતાના સંસારમાં કે એને એક ક્ષણ પણ ભગવાન યાદ આવતો નથી. ત્યારે માનવું કે ઠાકોરજી આનો હાથ છોડી દીધો છે. પ્રશમાય અને બીજું કહ્યું પ્રસાદાય, કૃપા કરવા માટે. પ્રભુ કૃપા કરના ચાહતા. ઠાકોરજી પોતાના જનોને દોરી તોડતા નથી, ઢીલ છોડે છે. જો ઘણીવાર ઢીલ છોડી હોય તેમ લાગે પતંગ કપાયેલો જાય છે, પણ એ ઢીલ છોડેલી જ હોય છે, કપાયેલો નથી હોતો. એમ ભગવાન પણ ઘણીવાર કૃપા કરવા માટે યા આકાશ પર ચડાવવા માટે ઢીલ છોડે, પણ પ્રભુ દોરી તોડતા નથી. પોતાના ભક્તોને સમય થાય એટલે પાછો ખેંચી લે છે. ઘણી વાર એવું થાય, એમ લાગે કે આ પ્રભુથી દૂર થયો, પણ દોરી ઠાકોરજી એની હાથમાં રાખી હોય છે. કંઈક ઘટના જીવનની એવી બને, કોઈ એવો પ્રસંગ બને, ઠાકોરજી તરત એને ખેંચી લે, કારણ કે દોરી તો પકડી જ રાખી હોય છે. અહીંયા ગોપીઓ પર કૃપા કરવા માટે પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. ગોપીઓ શોધવા લાગી, અરે અમારા નાથ ક્યાં ગયા?
અમારા પર કૃપા કરી મહારાસનું જે દાન આપવા પધાર્યા છે એ પ્રભુ અમારા ક્યાં ગયા? ચારે બાજુ ગોપીઓ શોધી રહી છે. શોધતા શોધતા ક્યાંક ચરણારવિંદના ચિહ્નો દેખાયા ગોપીઓને. થયું, અરે ઠાકોરજીની સાથે કોઈ એક ગોપી ગઈ છે, ઠાકોરજી કોઈના પર કૃપા કરી છે, કોઈ એકને સાથે લઈ ગયા છે. ગોપી ગોતતા ગોતતા આગળ જાય, એક નિકુંજમાં રડવાનો સ્વર સંભળાયો. જુએ તો જેને લઈ ગયા હતા એને પણ મૂકી ગયા, કારણ કે એને મન થઈ ગયા. જો પ્રભુની કૃપા જીવનમાં થાય ને ત્યારે જેના દ્વારા પણ આપણને અલૌકિક કરવાનો, પુણ્ય કરવાનો અવસર મળે એનો આભાર માનતા. વૈષ્ણવ એ જ છે જે સર્વનો આભાર માનતો, જે વ્યવહારમાં ન પડે. સાધારણ વ્યક્તિઓને વ્યવહાર, મેં કર્યું તો તારે કરવાનું, આ સાધારણ માણસનું કામ. મેં કર્યું એ મારી ફરજ, તું કરે ન કરે એ પ્રભુ ઈચ્છા, આ વૈષ્ણવની વૃત્તિ. બંનેનો ફરક જ એ સમજણનો જ ફરક છે. વ્યવહારની અપેક્ષા રાખીને સત્કર્મ પણ કરશો ને તોય ઉદ્વેગ થશે. ઘણી વાર નથી, આટલું આટલું એના માટે કર્યું તોય એને એમ કર્યું, મારો તો ભાવ જ મરી ગયો. આવું થઈ ઘણી વાર થઈ જાય. કારણ કે વ્યવહારની અપેક્ષા વૈષ્ણવે રાખવી. આપણે ત્યાં તો જેને આપણને પુણ્ય કરવાનો અવસર આપે છે ને એનો આભાર માને છે. તમે કોઈને દાન આપ્યું, પણ હિન્દુ ધર્મમાં આપણે એનો આભાર માનીએ, ખૂબ ખૂબ આભાર તારો. કેમ? કારણ કે તે દાન સ્વીકારી મને દાની બનવાનો મોકો આપ્યો, તે મને પુણ્ય કરવાનો ચાન્સ આપ્યો. એટલે દુનિયામાં તમને જે પણ પુણ્ય કરવાનો મોકો આપે એને તમારો ઉપકાર યાદ ન અપાવતા એનો આભાર માનજો કે એને સ્વીકાર કરી તમને પુણ્ય કરવાનો ચાન્સ આપ્યો. કારણ કે તમે એને એ વસ્તુ આપી જે મરી ગયા પછી મૂકીને જ જવાની છે. તમે એને પૈસા આપ્યા તો મૂકીને જ જવાનું છે, પણ એણે સ્વીકાર કરી તમને એ વસ્તુ આપી. કઈ વસ્તુ? પુણ્ય આપ્યું, જે તમારા આવતા જન્મમાં પણ કામ લાગવાનું છે. એટલે તમારા કરતા એનું દાન મોટું છે. આપણે એને લૌકિક વસ્તુ આપી, એને સ્વીકારી, એટલે આપણને લાગ્યું કે આપણે એને આપ્યું, પણ એણે સ્વીકારી આપણને પુણ્ય, જે આ જન્મમાં નહીં આવતા જન્મમાં એ સાથ આપવાનું છે. અને એટલા માટે લેનારાનો આભાર હંમેશા વૈષ્ણવે માનવો. આપણી તકલીફ શું થાય કે જ્યારે કંઈ પણ કરીએ ત્યારે મનમાં આશા રાખીએ, અને કારણ કે સત્કર્મ પણ ઉત્તમ વિચારથી નહીં થાય તો ઉદ્વેગ આપનારું થઈ જાય. એટલે જો ઉનકે મન કી હો જાને મેરે મન જગ, હરિરાયજી આપણને સીધું સૂત્ર આપ્યું, એના મનનું એ જાણે. કારણ કે જેણે પોતાનું મન બગાડ્યું એણે પોતાને જ ભોગવવાનું રહેશે. પણ આપણે કોઈ પણ વ્યક્તિ એટલો મહત્વનો નથી કે જેનો વિચાર મને સેવા કરતા કરતા આવે. આ વાત સ્પષ્ટ. ઘણા લોકો સેવા કરવા બેસીએ ત્યારે આ બધા ખોટા. કોઈ વિચાર એટલો મહત્વનો નથી, કોઈ વ્યક્તિ, કોઈ સંજોગ એટલા મહત્વના નથી કે મારા સેવાના ટાઈમે એ મારું મન ઠાકોરજીથી છૂટવી જાય. કારણ કે તમે જ્યારે એને ઇમ્પોર્ટન્સ આપો છો ત્યારે એ ન ગમતો વ્યક્તિ મનમાં આવીને બેસી જાય છે અને આપણા પુણ્યો, સત્કર્મો, ભજનો, અધ્યાત્મ સમયે, સત્સંગના સમયે સામે આવીને ઉભો રહી જતો હોય છે.
અને એટલા માટે કોઈને એટલું મહત્વ ના આપો કે આપણું મન એનું ચિંતન કરે. શા માટે કરીએ? એ વ્યક્તિને શું કરવા યાદ, એ માણસને શું કરવા યાદ કરીએ, એવા લોકોને શા માટે યાદ કરીએ કે જે સેવા જેવો દુર્લભ સમય પણ મારો બગાડી જાય. એટલે કોઈ એ એટલો મહત્વનો વ્યક્તિ દુનિયામાં છે જ નહીં કે જે સેવા સમયે મારા અને ઠાકોરજીની વચ્ચે આવે. હા, શ્રી વલ્લભ, શ્રી યમુનાજી એમનું સ્મરણ કરો, જેથી સેવામાં ઉત્સાહ વધે, પ્રભુને સેવા લેવાનો આનંદ વધે. જ્યારે આવા તત્વોનું સ્મરણ કરીએ છીએ તો પ્રભુ અંતર ધ્યાન થયા, ગોપીઓ શોધી રહી છે, શોધતા શોધતા થાકી, લતા પતા વૃક્ષોને પૂછે છે, કોઈ ઉત્તર આપતું નથી. અને આવી છે યમુનાજીના તટ પર, યમુનાજીના કિનારે આવી. જ્યારે કોઈ સાધન ન રહે ત્યારે ગુણગાન જ એકમાત્ર સાધન બની જતું હોય છે. જીવનમાં જ્યારે કોઈ સાધન ન રહે, એમ લાગે કે ચારે બાજુ વિપરીતતા છે, ક્યાંય સંજોગો નથી ભક્તિ કરવાના, પણ તમારું મન, તમારી જીહ્વા, તમારી આંખો, તમારા કાન પ્રભુ સન્મુખ રાખવા. પ્રભુની નિકટ કઈ નહીં તો મનથી સ્મરણ કરતા. ઘણા કે પ્રભુનું નામ લેવાનો ટાઈમ જ નથી રહેતો, અને કારમાં કલાક કલાક તો બેઠા હો છો, સ્મરણ કરો, પ્રભુનું સ્મરણ કરતા રહો. સંજોગો ભલે બગડે, માણસે વિચારો નહીં બગાડવા. વ્યક્તિઓ ભલે બગડે આજુબાજુના, ભાવનાઓ નહીં બગાડવા. કારણ કે સંજોગોનો તો શું ભરોસો, આજે સારું કાલે ખરાબ. જે વ્યક્તિની ભક્તિ સંજોગો પર આધારિત હોય ને એ જીવનમાં ક્યારેય ભક્તિ નથી કરી શકતો. આ વાત લખી રાખો. ઘણા કે બધું ગોઠવાઈ જાય ને પછી કરી, અરે ત્યાં સુધી તું ગોઠવાઈ જઈશ. આ બધું ગોઠવાની રાહ જોઈ આપણે ગોઠવાઈ જઈશ, કોને ખબર કે થશે કે નહીં, કોઈને ખબર નથી. આજે થયું એ સાચું, કરવું જ છે, કાલથી શરૂ કરી દો. બાકી એમ રાહ જોશો કે આમ થાય, પેલો દીકરાના લગ્ન થઈ જાય, વહુ આવી જાય, આમ થઈ જાય, લોકો કેવી કેવી કલ્પના કરીને રાખતા હોય. ઉલટાનું લૌકિક વધે છે, ઘટતું નથી. જવાબદારીઓ વધવાની આજે છે, કાલે તમારી જવાબદારીઓ વધવાની છે, ઘટવાની નથી. આ લખી રાખો. અને એટલા માટે કરવું જ છે તો શરૂ કરી દો. બાકી સંજોગો પર આમ બધું ગોઠવાય પછી કરું તો થવાનું નથી. પણ એ મેં જોયું છે, જેણે કર્યું છે એનું બધું ગોઠવાઈ ગયું છે ચોક્કસ. જેણે શરૂ કર્યું છે ઠાકોરજી એનું બધું ગોઠવી ગયું. બાકી આવી કલ્પનાઓમાં રહેશો તો એ સંભવ નથી. શરૂ જ કરી દો, સમય તો જઈ રહ્યો છે, બધું પાછું આવશે, ગયેલો સમય પાછો નહીં આવે. જીવનમાં બધું ભેગું કર્યું છેલ્લે આપશો ને, એ યમરાજ તું આ બધું લઈ જા, મને 10 મિનિટ વધારે આપ, મળવાની છે ના.
આપણું જીવન તો નંદ ઘેરા નંદથી રામ નામ સત્યની વચ્ચે જ છે. માણસ જન્મે ત્યારે નંદ ઘેરા નંદ થાય અને ક્યાં રામ નામ સત્ય થઈ જાય કોને ખબર છે. ઘણા લોકો છાપામાં આવે, આ ભાઈ નથી રહ્યા, ત્યારે આપણને ખબર પડે, ઓ આ હતા ખરા. એ ખબર ને ક્યારે કઈ એવું સત્કર્મ કર્યું હોય તો પોતાનું નામ ખબર પડે, ત્યારે ખબર પડે ઓ આ હતા ખરા. અને લોકો લખે ને એ વાંચવું તો ઘણી વાર આશ્ચર્ય થાય. બહુ દુઃખ સાથે જણાવવાનું કે આ શ્રીજી ચરણ પામ્યા. શ્રીજી ચરણ પામ્યા દુઃખ સાથે જણાવવું પડે. પણ આપણા શબ્દોના પ્રયોગ ઘણી વાર એવા હોય છે ને કે એમ કેવું પડે બહુ દુઃખ સાથે. જો માણસ તો એટલો કમજોર છે ને, એ બર્થ સર્ટિફિકેટ જાતે લેવા નથી જઈ શકતો ને ડેથ સર્ટિફિકેટ જાતે લેવા નથી જઈ શકતો. આ બંને બીજા લેવા જાય છે આપણા બદલે. સમય સમય સંજોગો બદલાય, માણસની ભાવનાઓ, વૃત્તિ. જો બાળક નાનું હોય ને અને મમ્મી પાસે આવે ને, mummy I love you, I love you too બેટા. 18 વર્ષનો થાય ને, મમ્મી I love you, કેટલા પૈસા જોઈએ બોલ. 25 વર્ષનો થાય ને, મમ્મા આઈ લવ you, કોણ છે છોકરીનું નામ શું છે? 35 વર્ષનો થાય, મમ્મા આઈ લવ you, મેં ના પડી હતી ને આ જોડે લગ્ન ના કરીશ. 45 નો થાય, મમ્મા આઈ લવ you, તારા છોકરા હું નહીં સાચું હો, તું તારું કર. એમ કરતા કરતા છે કે બા 90 વર્ષના 60 વર્ષનો થઈ જાય, મમ્મા આઈ લવ you, બતાવ ક્યાં સાઈન કરવાની છે. તમારા પ્રેમની અભિવ્યક્તિ પણ સંજોગો પ્રમાણે કેવી બદલાતી રહે છે, એના અર્થઘટનો કેટલા બદલાતા રહે છે. જીવનમાં આયુ વધે, સંજોગો, પદો બધું વધે, પણ પોતાની નિર્દોષતા ક્યારે નહીં ગુમાવે. અને જ્યારે મન પોતાની નિર્દોષતા ગુમાવી દે છે ને, પછી બહુ સારી પરિસ્થિતિઓમાં પણ એ આનંદમાં નથી રહી શકતો. પોતાનો આનંદ જ્યારે માણસ ગુમાવી દે, ભીતર રહેલો, તો બહારની વ્યવસ્થાઓ એને આનંદિત નથી કરી શકતી. પ્રભુને આપણે તો સીધા ગોપી ગીત પર જઈએ ને, ગોપીજનો યમુનાજીના તટ પર આવ્યા છે અને કોઈ સાધન ન રહે ત્યારે પ્રભુને પુકારે. તમારાથી કંઈ ન થાય ને, હે પ્રભુ, હે વલ્લભ, હે શ્રી યમુનાજી, પુકારો અંદરથી. શું ક્યારે એવું બન્યું કે પ્રભુને યાદ કરતા કરતા આંખો ભીજાઈ હોય, સુતા સુતા મનમાં વિચાર આવ્યો કે પ્રભુ કેટલા વર્ષ થયા ભગવત સેવા કરતા, નામ ક્યારે હવે કૃપા કરશો? અને વિચારીને આંખોના ખૂણા ભીજાતા ભીજાતા દરદડ આંસુ પડીને ઓશીકું ભીનું થયું હોય. એ તાપ પ્રભુ માટે રડવું ભાગ્યશાળી ના. અને જો ક્યારેક કોઈ ક્ષણે પ્રભુને યાદ કરીને તમને રોમાંચ થઈ જાય ને તો જળજળિયા આવી જાય ને આંખમાં, તો માનજો કે હજી તમારા મનમાં પવિત્રતા બચી છે. નહીં તો માણસ સંસાર માટે રડે, પુત્રો માટે રડે, પૈસા માટે રડે, બધા માટે રડે, પણ જેણે જીવન આપ્યું એ ભગવાન માટે ક્યારે આંખમાં આંસુ નથી આવતા. આપણે બધાને thank you ના કહીએ, જે મળે છે $10 આવે thank you, કોઈ મદદ કરી thank you, પણ જેણે જીવન આપ્યું એ ભગવાનને ક્યારે thank you કહ્યું? કે જેને કારણે આ બધું છે, જેને કારણે જીવન છે, એ પ્રભુનો ક્યારે આભાર માનો? કે સવાર ઉઠીને ક્યારે એમ થયો કે આ જીવન આપનાર, આજનો દિવસ આપનાર ઠાકોરજીનો આભાર માનીએ?
એ ક્યારે યાદ નથી આવતું. બસ જીવનમાં પ્રતિપલ ભગવત્તા, જો ભગવાન ક્યારે દેખાશે એ પછીની વાત, પણ ભગવાન નથી દેખાતા ત્યાં સુધી એની ભગવત્તાને જુઓ તોય પ્રભુ નિકટ લાગશે. જેમ બપોરે 12 વાગ્યા હોય ને કોઈ તમે બારી ખોલીને આમ ઉપર જોઈને સૂરજને જોઈને કે હા સૂરજ ઉગી ગયો છે, આવું કરો છો ના, એનું અજવાળું જે પથરાયેલું હોય ને એને જોઈને જ ખબર પડી જાય કે સૂરજ તો માથે આવી ગયો છે. એમ પ્રભુને કદાચ ન જુઓ પણ એની પ્રભુતા જે ચારે બાજુ ફેલાયેલી છે એને જોઈને ભગવાન પર ભરોસો ન થઈ જાય, એને જોઈને પ્રભુ યાદ ના આવી જાય. ચારે બાજુ ભગવાન ક્યાંય ન દેખાય પણ ભગવત્તા તો આંખો ખોલો ત્યાં દેખાય છે. ભગવત્તાનો અહેસાસ ક્યાં નથી? આપણે સાત અજાયબી કહીએ કે આ અજાયબી, આ સૌથી મોટી અજાયબી તો માણસ જ છે. તમારો દીકરો અહીંયા અમેરિકા, બા ઇન્ડિયા રહેતા હોય ને અહીંયા દીકરો દુખી થાય અને ઇન્ડિયામાં બાની આંખમાં આંસુ આવી જાય, કયા સેટેલાઇટથી જોડાયેલા છે, શેનાથી કનેક્શન છે? આ એક ચમત્કાર આપણો દેહ જ છે. તમે અરીસાની સામે ઉભા રહીને પોતાને જુઓ કે આંખો કેવી. ગમે તેટલું મોંઘું ટીવી લાવો પણ એની કિંમત તો આંખોને કારણે જ છે. આ દુનિયામાં જેટલું મેળવો છો ને વિજ્ઞાને આપેલું, એ બધાની કિંમત ભગવાને આપેલા શરીરને કારણે જ છે. ગમે તેટલી મોંઘી કાર લાવો પણ હાથ પગ ના હોય તો, તમે તેટલા સારા કપડાં લાવો એની એલર્જી હોય તો સ્કિન હોય, એટલે બધાની વેલ્યુ આ જીવનને કારણે છે. જીવન છે તો કંઈક છે, અને જીવન આપનારો પરમાત્મા છે. એટલે પુકારજો, आओ गोपियों को हुआ और कोई साधन नहीं रहा, हम प्रભુ को पुकारें। आई यमुना जी ना तट पर अष्टाविंशे हरिर्गानम स्वभावाद अपराधतः कृतावग्ना गोपिका स्तोत्रम चक्रतीर्यते। सुबोधनी में महाप्रभु जी कालिका लिखते हैं, गोपियों ने ये स्तुति की है, આ સ્તોત્ર છે. તમને વિચાર આવે કે ગોપી ગીતમાં તો કીતવ યોષિતા કસ્ય જે કપટી કયા છે ભગવાન, આ સ્તુતિ છે. હા, પ્રેમથી ભગવાન ગાળો પણ સ્તુતિ રૂપે સાંભળે છે. જ્યારે ભગવત પ્રેમ જાગ્યો હોય ને ત્યારે પ્રભુની કરેલી આ નિંદા, ટીકા, અપશબ્દો પણ પ્રભુને સ્તુતિ જેવી લાગે છે, કારણ કે ગોપીઓના મુખમાંથી નીકળે છે.